Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સુપર ટેસ્ટી સુપર હેલ્ધી મેથીના લાડુની રેસીપી. ફ્રેન્ડ્સ, આ લાડુ તમે વિન્ટરની અંદર એક વખત બનાવીને ખાઈ લેશો તો ક્યારેય પણ તમને શરીરની અંદર કોઈ પણ જાતના દુખાવા નહીં થાય એ વાતની ગેરંટી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આ મેથડથી બનાવશો તો જરા કડવા પણ નહીં લાગે અને બાળકો પણ ખુશી ખુશી ખાઈ લે છે. આ લાડુ નાનાથી લઈને મોટા બધા ખાઈ શકે છે. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો 100 ગુણોથી ભરપૂર મેથીના લાડુ બનાવવા માટે મેં મેથી લઈ લીધી છે. 100 ગ્રામ જેટલી મેથી લીધેલી છે અને એને મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને આ રીતનો પાવડર બનાવી લેવાનો છે. તો પાવડરને આપણે હવે એક બાઉલની અંદર લઈ લેશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલું દૂધ એડ કરી દેવાનું છે અને સાથે આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તો દૂધ અને ઘી એડ કરી દીધું છે. હવે એને મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ કરી અને આપણે એને 1 કલાક જેવું ઢાંકી અને રહેવા દઈશું. આ રીતે પ્રોસેસ કરવાથી મેથીની અંદર કડવાટ ઓછી થઈ જશે. હવે ઢાંકી અને 1 કલાક માટે આપણે એને રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ કરી લઈશું. તો અહીંયા મેં એક પેન લઈ લીધી છે અને પેનની અંદર આપણે થોડું એવું ઘી એડ કરી દઈશું. હવે એની અંદર મેં કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે, તો એને એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારા મનપસંદ લઈ શકો છો, ઓછા કે વધારે પણ કરી શકો છો. એને આ રીતે આપણે શેકી લેવાના છે એકદમ લો ફ્લેમ ઉપર. તો આ રીતે થોડો એવો કલર ચેન્જ થાય અને બદામ થોડી એવી ફૂલી જશે ત્યાં સુધી આપણે શેકીશું, વધારે નહીં શેકીએ. તો અહીંયા ડ્રાયફ્રૂટ આપણા શેકાઈ ગયા છે, તો એને આપણે આ રીતે બહાર લઈ લેશું એક બાઉલની અંદર. હવે એ જ ઘીની અંદર આપણે થોડા પિસ્તા એડ કરી દઈશું અને મેં અહીંયા થોડા મેલન સીડ લીધેલા છે અને એને પણ આપણે શેકી લઈશું. આને વધારે શેકાતા વાર નહીં લાગે એટલે આપણે લાસ્ટમાં એડ કર્યા છે. ડ્રાયફ્રૂટ તમે તમારા મનપસંદ કોઈ પણ લઈ શકો છો, કોઈ પણ ડ્રાયફ્રૂટ સ્કીપ પણ કરી શકો છો. તો એ પણ હલકા એવા શેકાઈ ગયા છે લો ફ્લેમ ઉપર, તો એને પણ આપણે બહાર લઈ લેશું. જે આપણે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા હતા એની સાથે જ એડ કરી દેવાના છે.
હવે જે ઘી બચેલું છે એની અંદર આપણે ગુંદરને ફ્રાય કરી લઈશું. તો અહીંયા મેં 100 ગ્રામ જેટલો ગુંદર લીધેલો છે. તો ગુંદર આ રીતે સરસ રીતે ફૂલી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરશું. તો ગુંદર સરસ રીતે ફ્રાય થઈ ગયો છે, તો એને પણ બહાર લઈ લેશું. હવે પેનની અંદર પાછું થોડું એવું ઘી એડ કરી અને બાકીનો ગુંદર પણ આ રીતે ફ્રાય કરી લઈશું આપણે. તો અહીંયા 100 ગ્રામ મેથી અને 100 ગ્રામ ગુંદર લીધેલો છે મેં. તો બાકીનો ગુંદર પણ સરસ રીતે ફ્રાય થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો એને પણ બહાર લઈ લેશું પ્લેટની અંદર. હવે અહીંયા મેં એક વાટકી જેટલા મખાના લીધા છે, તો એને પણ આ રીતે રોસ્ટ કરી લેવાના છે. મખાના સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવી અને રોસ્ટ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, આ લાડુ બનાવવા ખૂબ જ ઇઝી છે. આ રીતે બધું વસ્તુ ફ્રાય કરતા જઈ અને બસ એડ કરતી જવાની છે. તો એને પણ આપણે ડ્રાયફ્રૂટ સાથે જ કાઢી લઈશું. અને હવે મેં એક ડ્રાય કોકોનટનો વાટકો જે આવે છે તૈયાર એ લીધો, તો એને આ રીતે કટ કરી એને પણ થોડો શેકી લઈશું. કોકોનટને આ રીતે રોસ્ટ કરવાથી સરસ મજાની ફ્લેવર આવે છે. તો એને પણ લો ફ્લેમ ઉપર આ રીતે થોડું એવું કલર ચેન્જ થાય અને સરસ મજાની સુગંધ આવવા માંડશે ત્યાં સુધી આપણે શેકીશું અને બહાર પ્લેટની અંદર લઈ લેશું. અને અહીંયા મેં ઘી પાછું એડ કરી દીધું છે પેનની અંદર, જેને આપણે 1 કલાક પહેલાં મેથીને પલાળી હતી એને એડ કરી દઈશું. તો ઘી આપણે જરૂર પ્રમાણે એડ કરવાનું છે. એને આ રીતે શેકી લેવાની છે લો ફ્લેમ ઉપર. 5-7 મિનિટ જેવું શેકવાનું છે મેથીને. તો આ રીતે ચલાવતા જઈ અને શેકી લઈશું આપણે. તો અહીંયા 5-7 મિનિટ થઈ ગઈ છે અને મેથીનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો મેથી અહીંયા આપણી શેકાઈ ગઈ છે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું. તો અહીંયા આપણે જે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. તો એને આ રીતે મિક્સર જારની અંદર એડ કરી અને પાવડર બનાવી લઈશું. તો આ રીતે અધકચરો પાવડર બનાવવાનો છે, તમે જોઈ શકો છો. એ જ રીતે આપણે જે નાળિયેર રાખ્યું હતું એનો પણ આપણે ક્રશ કરી લઈશું.
અને જે ગુંદર આપણે ફોડીને રાખ્યો હતો એને પણ અધકચરો આપણે આ રીતે વાટકીથી ક્રશ કરી લેવાનો છે. અડધો આપણે આખો રાખીશું. તો આ રીતે એ પણ ક્રશ કરી લીધો છે. હવે પેનની અંદર આપણે પાછું ઘી એડ કરી દઈશું અને એક વાટકી મેં અહીંયા લોટ લઈ લીધો છે, ઘઉંનો કરકરો લોટ, એને એડ કરી દેવાનો છે અને એને શેકી લઈશું. તો આ રીતે લો ફ્લેમ ઉપર ચલાવતા જઈ અને આપણે શેકી લેવાનો છે લોટને. લોટને પણ શેકાતા 5-7 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આ રીતે લોટ થોડો ફ્લફી થઈ જાય અને હલકો એવો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો અહીંયા લોટ આપણો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસથી નીચે લઈ લઈશું પેનને અને આપણે જે મેથીને શેકીને રાખી હતી એને સાથે એડ કરી દઈશું અને મિક્સ કરી દેવાનું છે. તો બંને વસ્તુ સરસ રીતે મિક્સ કરી દીધી છે. અને હવે જે આપણે બાકીનો જે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવીને રાખ્યો હતો એને એડ કરી દઈશું. કોકોનટ પાવડરને પણ એડ કરી દઈશું અને ગુંદર પણ સાથે એડ કરી દેવાનો છે. તો બધી વસ્તુ આ રીતે એડ કરી દેવાની છે. સાથે જ અહીંયા મેં ખસખસ લીધા છે 2-3 મોટી ચમચી, એને પણ એડ કરી દેવાના છે. હવે બધી વસ્તુને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મિક્સ કરી દીધું છે. તો મિશ્રણને આપણે સાઈડ ઉપર રાખી અને ગેસ ઉપર આપણે પેનની અંદર આપણે 400 ગ્રામ જેટલો મેં ગોળ લીધેલો છે, તો એને મેલ્ટ કરી લઈશું. સાથે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું, વધારે નહીં, 2 ચમચી જ એડ કરવાનું છે, જેથી ગોળ છે આપણો હાર્ડ ના થઈ જાય. ગોળ જો હાર્ડ થઈ જશે તો લાડુ પણ થોડા હાર્ડ થઈ જશે. તો આ રીતે ચલાવતા જઈ અને ગોળને આપણે મેલ્ટ કરી લઈશું. તો અહીંયા ગોળ સરસ રીતે આપણો મેલ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. વધારે નહીં પકાવીએ ગોળને, બસ આ રીતે થોડો મેલ્ટ થવા દઈશું. તો ગોળ આપણો સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ગોળને આપણે જે મિશ્રણ લાડુનું તૈયાર કરીને રાખ્યું હતું એની અંદર એડ કરી દેવાનો છે. તો આ રીતે એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા ઇઝી છે મેથીના લાડુ બનાવવા. કોઈ પણ બનાવી શકે. તમે ક્યારે પણ લાડુ નહીં બનાવ્યા હોય તો પણ પરફેક્ટ જ બનશે તમે આ રીતથી બનાવશો તો. તો હવે મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે એના લાડુ વાળી લઈશું. તો અહીંયા મિશ્રણ આપણું સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને હાથથી લાડુ વાળી લઈશું.
તો આ રીતે લાડુ વાળતા જઈ અને પ્લેટની અંદર આપણે ગોઠવતા જઈશું. તો આ રીતે ઇઝીલી તમે જોઈ શકો છો લાડુ વળાઈ જાય છે. તો અહીંયા બધા જ લાડુ આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો અહીંયા આપણા સુપર ટેસ્ટી અને હેલ્ધી લાડુ બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.